વડોદરા જિલ્લામાં ભગવાન બિરસા મુંડાની એકસો પચાસમી જન્મજયંતિની ઉજવણી ધામધૂમથી થવાની છે. જિલ્લા કલેક્ટર અનિલ ધામેલિયાએ પત્રકાર પરિષદ યોજી આગામી કાર્યક્રમોની વિગત આપી હતી. GUJARAT સરકાર દ્વારા સાતમીથી તેરમી નવેમ્બર સુધી આદિવાસી જનજાતીય ગૌરવ સપ્તાહ ઉજવાઈ રહ્યો છે, જેમાં અનેક સાંસ્કૃતિક અને સામાજિક કાર્યક્રમોનો સમાવેશ થઈ રહ્યો છે. ભગવાન બિરસા મુંડાની એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે GUJARAT સરકાર દ્વારા રાજ્યભરમાં આદિવાસી જનજાતીય ગૌરવ સપ્તાહ ઉજવાઈ રહ્યો છે. વડોદરા જિલ્લા કલેક્ટર અનિલ ધામલિયાએ પત્રકાર પરિષદ યોજી ઉજવણી અંગેની વિસ્તૃત માહિતી આપી હતી. આ કાર્યક્રમોનો ઉદ્દેશ રાષ્ટ્ર નિર્માણમાં આદિવાસી સમાજના યોગદાનને જન જન સુધી પહોંચાડવાનો છે. આ અવસરે વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો, નાટક, સભાઓ, સંવાદ અને વક્તૃત્વ સ્પર્ધાઓનું આયોજન કરવામાં આવશે. વર્ષ બે હજાર એકવીસમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીની પ્રેરણાથી ભગવાન બિરસા મુંડાના જન્મદિવસને જનજાતીય ગૌરવ દિવસ તરીકે ઉજવવાનો નિર્ણય લેવામાં આવ્યો હતો. જિલ્લા સ્તરે મુખ્ય કાર્યક્રમ વડોદરા જિલ્લાના ડભોઈના મેનપુરા ગામ ખાતે ચૌદમી નવેમ્બરે યોજાશે. વહેલી સવારથી સેવા સેતુ કાર્યક્રમો સાથે સાંજે ચાર વાગે મુખ્ય સમારોહ યોજાશે, જેમાં રાજકીય અગ્રણીઓ અને મહાનુભાવો ઉપસ્થિત રહેશે.
ભારત સરકારના આદિવાસી બાબતોના મંત્રાલય તેમજ GUJARAT સરકારના આદિવાસી વિકાસ વિભાગ દ્વારા સંયુક્ત રીતે ભગવાન બિરસા મુંડાજીની એકસો પચાસમી જન્મજયંતિનું ઉજવણીનું આયોજન કરવામાં આવ્યું છે. સાતમી તારીખથી લઈને તેરમી તારીખ સુધી જે આદિવાસી જિલ્લાઓ છે GUJARATના, એમની અંદર ગૌરવ યાત્રા નીકળવાની છે અને એની અત્યારે હાલના તબક્કે વિવિધ જિલ્લાઓની અંદર ચાલુમાં છે. આપણે જિલ્લાની અંદર પણ આપણે અને વિશેષ કરીને આ જે ભગવાન બિરસા મુંડાજીની જન્મજયંતિ છે એમની ઉજવણી આપણે પ્રથમ વખત બિન આદિવાસી જિલ્લાઓની અંદર પણ કરવા જઈ રહ્યા છીએ. ત્યારે આમની અંદર આપણે ડભોઈ તાલુકાના મેનપુરા ગામે ઉજવણી કરવાની આયોજન કરેલું છે. આ કાર્યક્રમની અંદર મોટી સંખ્યામાં લોકો ભાગીદાર થશે. ખાસ કરીને ભગવાન બિરસા મુંડાજીની જન્મજયંતિ નિમિત્તે એમના વિવિધ વિચારો, એમના વિવિધ રાષ્ટ્રપ્રેમને વિવિધ એમનું જે કન્ટ્રીબ્યુશન છે એમની ગાથાઓ ગવાશે. આની સાથોસાથ આપણે આદિકર્મયોગી અભિયાન અંતર્ગત જે પંચાવન ગામોની અંદર જે વિવિધ કાર્યો, વિકાસના કાર્યો અને જે કાર્યક્રમો શરૂ કરેલા એમના અંતર્ગત પણ આપણે એમનું અહીંયા એમને અહીંયા લાગુ કરવાના છે. મોટી સંખ્યામાં લોકો ભાગીદાર થવાના છે. આપણે ત્યાં હેલ્થ સ્ક્રીનિંગનું પણ આની સાથે આયોજન કર્યું છે, જેથી કરીને લોકો આમાં બહોળી સંખ્યામાં ભાગીદાર થઈ શકે. સાથોસાથ આપણે ત્યાં આના સિવાય સેવા સેતુનું પણ આયોજન કર્યું છે, જેથી કરીને લોકોને ત્યાં સ્થાનિક સુવિધા મળશે. વિશેષ કરીને આપણે આ જે એકસો પચાસમી જન્મજયંતિ છે, આપણા ભારત સરકારના એક જે ઉદ્દેશ્ય છે કે આપણા જે નામી અનામી ચહેરાઓ હતા એમને એમના સામાજિક રાષ્ટ્રીય પદા પદાર્પણ જે કરેલું હોય એ પદાર્પણ લોકો સુધી પહોંચે, લોકોની અંદર એમનું એપ્રિશિએશન થાય એ દિશાનો પ્રયત્નના ભાગરૂપે આપણે આ કરી રહ્યા છીએ. આપના મારફતે લોકોને આ મોટી સંખ્યામાં મેસેજ પહોંચે એવી અપેક્ષા પણ આપની પાસેથી રાખું છું. આપણે ચૌદમી તારીખે, આગામી ચૌદમી તારીખે ડભોઈ તાલુકાના મેનપુરા ગામે આનું આયોજન કરવાનું છે. સાંજે ચારથી પાંચ વાગ્યા સુધી આપણે કાર્યક્રમ થશે, પણ એ પહેલા આપણે સેવા સેતુ અને આરોગ્ય કેમ્પનું આયોજન ત્યાં કરવા જઈ રહ્યા છીએ. વિશેષ કરીને એની માહિતી આપણને રાજ્ય સરકારમાંથી આવશે. ડિગ્નિટરીઝ ત્યાંથી ઉપલબ્ધ રહેશે, સ્થાનિક પદાધિકારીઓ અને અધિકારીઓ પણ ત્યાં હાજર રહેવાના.